નમસ્કાર દર્શક મિત્રો, Avni News Tv માં તમારું સ્વાગત છે. પરેશ ગૌસ્વામીની આગાહી, વિદાય લેતા મેઘરાજા ગુજરાતને ભીંજવશે. જ્યાં મિત્રો, આઠ ઓક્ટોબરથી પાંચ દિવસ આ ભાગોમાં પોસ્ટ મોન્સૂન વરસાદ વરસી શકે છે. ગુજરાતમાં ચોમાસાનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. અત્યારે રાજ્યના સાઠથી પિસ્તાળીસ ટકા વરસાદ વિસ્તારમાં ચોમાસાની વિદાય થઈ ચૂકી છે. વિદાય લેતા ચોમાસા વચ્ચે ગુજરાતમાં ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે. એવામાં જાણીતા હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગામી દિવસોને લઈને મોટી આગાહી કરી છે. પરેશ ગોસ્વામીના જણાવ્યા મુજબ અત્યારે ચોમાસું વિદાય લઈ રહ્યું છે, ત્યારે સપ્ટેમ્બરના અંત અને ઓક્ટોબર મહિનાની શરૂઆતમાં ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે. જ્યાં મિત્રો, આગળ વાત કરીએ તો આ જ કારણોસર છેલ્લા બે ત્રણ દિવસથી તાપમાન બત્રીસથી પચીસ ડિગ્રી રેન્જમાં જોવા મળી રહ્યું છે. ગુજરાતના અનેક ભાગોમાં તાપમાન પોત્રીસ ડિગ્રી ડિગ્રી કરતાં પણ ઊંચું જઈ રહ્યું છે. અત્યારે પણ ગુજરાતમાં સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ તેમજ દક્ષિણ ગુજરાતના ભાગોમાં ચોમાસું સક્રિય છે, જેના કારણે ભેજનું પ્રમાણ સતત વધારે જોવા મળી રહ્યું છે. આગામી એક મહિના સુધી ભેજવાળા વાતાવરણ અને ઊંચા તાપમાનમાં રાહત મળવાની કોઈ શક્યતા નથી. જ્યાં મિત્રો, બન્યા રહો ન્યૂઝ ટીવી અવનીમાં. એટલે કે આગળ વાત કરીએ, આગામી પાંચ નવેમ્બર સુધી ગરમી અસહ્ય ઉકળાટ ઉકળાટ અને બફારાનો સામનો કરવો પડશે.